ઉપલેટા શહેરમાં આશાવર્કર બહેનો દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે આ બહેનોની પડતર માંગણીઓ નહીં સંતોષવામાં આવતા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું ઉપલેટામાં આશા બહેનો દ્વારા આશા ઇન્સેટિવ પગાર વધારો કામગીરીનો ચોક્કસ સમય નક્કી કરવો જે એસ વાયમાં ડિલિવરી થાય તો તે પેમેન્ટ ચાલુ કરવું આભા કામગીરીનો ટાર્ગેટ બંધ કરવો અને કોરોના વેક્સિનની કામગીરીનું વળતર ચૂકવવું સહિત દસ જેટલી માંગણીઓ કરવામાં આવી હતી પરંતુ તેનું કોઈ નિરાકરણ ન આવતા અંતે ફરી આશા વર્ગર બહેનો મામલતદારને આવેદનપત્ર પાઠવી આ માંગણીઓ સંતોષવા માંગ કરી છે અને જો માંગણીઓ નહીં સંતોષવામાં આવે તો કામગીરીથી અડગા રહેવાની ચીમકી પણ ઉચ્ચારી છે મારું નામ મળ્યા છીએ કે અમારે અઢાર હજાર ફિક્સ અને અમે કેટલા કામ એવા કરીએ છીએ કે જેનું અમને કઈ વળતર મળતું નથી જે કોરોના સમયે અમે અમારું ઘરનું પણ વિચાર્યું નથી અને કોરોનામાં તનતોડ મહેનત કરીને આખો દિવસ કામ કર્યું છે અને અમારા જીવના જોખમમાં મૂકીને અમે જે કામ કર્યું છે એનું પણ સરકારે અમને કાંઈ પણ વર્તર દીધું નથી અમને કીધું કે હા મળી જશે મળી જશે ત્યારે કામ કરતા ત્યારે અમને બજેટ ફાળવ્યું હતું આખો દિવસના બસો રૂપિયા ત્યારે અમને લેટર પેટે આપ્યો હતો પણ એ કાંઈ અમલમાં આવ્યું નથી અને બીજું અમારે એટલી કામગીરી અમારી ઉપર છે કે માતા જ્યારે પ્રેગ્નેન્ટ હોય બેન ત્યારથી અમારે એની એની તકેદારી રાખવાની કે બેનને ડિલિવરી થાય બાળક આવે તો બાળકને પૂરેપૂરો વેક્સિનેશન કરાવવાનું પાંચ વર્ષ સુધી એ બાળકનું વેક્સિનેશન પૂરેપૂરો કરાવીએ બાકી અમારા વિસ્તારમાં જે પણ કંઈ પણ આરોગ્યને લગતી કોઈ પણ કામ આવે એ માત્રને માત્ર આશા વર્કર સિવાય કોઈ કરતું નથી અને આ બધી કામગીરી કરવા છતાં પણ અમારી સેલેરી સાવ ઓછી અને જે 2500 નો વધારો અમને આપ્યો છે એ પણ ટાઈમે આવતો નથી ત્રણ ત્રણ ચાર ચાર મહિને આવે તો ઘણા બેનો એવા પણ છે કે જે મહિના દિવસનો પગારની રાહ જોઈને બેઠા હોય એના માટે તો એ નોકરી કરતા હોય તો એ પણ અમને time આવે નહીં તો અમારે શું કરવું? એટલે અમે સરકારને ઉપર અમારી ખાસ રજૂઆત છે કે જ્યાં સુધી અમારા બધા પ્રશ્નો પૂરા નહીં થાય ત્યાં સુધી અમે કામથી અળગા રહેવાના છીએ અને અમારી બધી માંગણીઓ પૂરી થાય એવી સરકારને અપીલ છે કોઈ આંદોલન કરવાના છીએ અને આ વખતે તો જ્યાં સુધી અમારી માંગ પૂરી નહી થાય ત્યાં સુધી અમે કામ ઉપર અડગા જ રહીએ છીએ અને અમે એક નહીં ઓલ ગુજરાતના બધા આશા વર્કરો આ કામ થી અડગા છીએ અને રેવાના છીએ અને અમારી સાથે યુનિયન પણ છે અમે એકલા નથી